વાપી જીઆઈડીસીની કંપનીઓમાં નીકળતા ઝેરી કેમિકલ, ઝેરી પાવડર અને અન્ય વેસ્ટના નિકાલ માટે વાપસી સ્ક્રેપવાલા બદનામ છે. તેઓને પર્યાવરણ, નાગરિકોના સ્વાસ્થ્ય અને ભૂગર્ભ જળ પ્રદૂષિત થાય કે હવામાં પ્રદૂષણ ફેલાય તેની કોઈપણ પ્રકારની ચિંતા નથી. વાપી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કે કોઈપણ સરકારી એજન્સીઓની પરવા નથી. તેથી તેવું લાગી રહ્યું છે કે સરકારી એજન્સીઓના મેણા પીપળામાં મિલીભગતમાં સરેઆમ જાહેરમાં આવા કાર્યો થઈ રહ્યા છે. હાલમાં ડુંગરી ફળિયા કરવડ રોડ ઉપર જાહેરમાં કોઈ કેમિકલ પાવડરનો જથ્થો મેદાનમાં સંગ્રહ કરવામાં આવ્યો છે. જો આ કેમિકલ પાવડર જ્વલનશીલ હશે તો ગમે ત્યારે ત્યાં કામ કરતા અને પસાર થતા નાગરિકોની જાનહાનિ કરાવશે અને આ ઝેરી કેમિકલ પાવડરના કારણે હવામાં ઉડવાને કારણે ત્યાં રહેતા અને કામ કરતા નાગરિકોના આરોગ્ય અને અન્ય નુકસાનની વળતરનું શું વાપી જીપીસીબી અથવા એ પાવડરનો સંગ્રહ કરનાર સ્ક્રેપના વેપારી આપશે? તેથી વાપી પ્રદૂષણ બોર્ડ જલ્દીથી એ પાવડર હટાવે અને જે કંપનીમાંથી એ ઝેરી કેમિકલ અહીં નાખવા માટે આવ્યો છે તેની સામે આ ઝેરી પાવડર આ કરવડ પાસે કોની જમીનમાં અને કોની પરમિશનથી નાખ્યો છે તે તમામ સામે પગલાં લેવામાં આવશે.